જનતા યુવક મંડળ માતરીયા વેજમાં સંચાલિત દિવ્ય જ્યોત વિદ્યાલય ખાતે હર ઘર તિરંગા રેલી યોજાઈ. જનતા યુવક મંડળ માતરીયા વેજમાં સંચાલિત વિદ્યાલય ખાતે હર ઘર તિરંગા યાત્રા યોજાઈ ગઈ. ભારતના યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના આહવાન થકી સમગ્ર ભારતમાં ઇઠ્યોતેરમાં સ્વતંત્રતાની ઉજવણીના ભાગરૂપે સમગ્ર ભારત અને ગુજરાતમાં હાલ તારીખ નવ આઠ બે હજાર ચોવીસથી પંદર આઠ બે હજાર ચોવીસ દરમિયાન ગામે ગામ હર ઘર તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવી રહ્યું છે. ત્યારે આજે તારીખ બાર આઠ બે હજાર ચોવીસ સોમવારના રોજ દિવ્ય જ્યોત વિદ્યાલયના આચાર્ય શ્રી એસ કે પંચોલી સાહેબના નેતૃત્વમાં જનતા મંડળના પ્રમુખ શ્રી સર્જનસિંહ બી બારિયા તથા મંત્રી હસુમતીબેન બી બારિયા તથા શાળાનો સ્ટાફ, ગામના તલાટી મંત્રી શ્રી, આરોગ્ય ખાતાના સ્ટાફ, ગામના સરપંચ, ગામના આગેવાનો, વડીલો, શાળાના વિદ્યાર્થીઓએ ગામની શહેર શેરીઓમાં હરઘર તિરંગા યાત્રા કાઢવામાં આવી. બાળકો તથા વડીલો અને સ્ટાફગણ હાથ ભારતમાં રાષ્ટ્રીય ધ્વજગીત તિરંગો લહેરાવી સમગ્ર વાતાવરણ રાષ્ટ્રીય ભાવનાથી ગુંજી ઉઠેલ. શાળાના બાળકોએ અનેક વેશભૂષામાં ભાગ પણ લીધો. રિપોર્ટર આશીષ આર ભાભોર, મોરવા હડફ.